હાલો, ગુડ મોર્નિંગ ચેસા. જો ચેસા અહીંયા ઉઠી ગઈ છે અને મસ્ત મજાની બહાર આવીને સોફા ઉપર પાછી સૂઈ ગઈ છે. અને ઉઠવું તો ગમતું જ નથી. હાલો, આપણે ભગવાનને ધરાવી દઈએ ગોળ અને દૂધ. દૂધ છે એ ઠાકોરજીને, ગોળ છે એ ગણપતિ બાપાને આપણે આપણા હાથે ધરાવી દઈશું. દ્વારકાના નાથને આપણે ગોળ ધરાવશું, તુલસી ના દૂધ ધરાવશું તુલસી નાખીને, અને બેયને ધરાવી દીધું છે આપણે. અને હવે રસોઈની તૈયારી. જુઓ, ટમેટાં શેકાઈ ગયા છે, રીંગણા, મરચાં બધું શેકાય છે. હવે જમવાનો ટાઈમ. એન્જલબેન બેસી ગયા છે જમવા. છાશ અને ભૂંગળું, ઓહો, આનું તો ટેસ્ટ જ યુનિક છે. અને અમારા ભાઈ જો અહીંયા બધી વસ્તુ સાથે જડાજૂટ કરવાની. જો ડ્રોઅર ખોલવું છે ને હેન્ડલ પકડી લીધું છે ને ઊભું જ થવું છે. બસ દોડવા જ માંડ તું તારે અત્યારથી. હાલો, ઊભા જ થઈ જાઓ, દોડો દોડો દોડો, ઊભા થાવ, ઊભા થાવ. આહા આહા, એવું લાગે કે જાણે હમણાં ઊભો થઈ જાય પકડીને. અને જો જમવામાં છે તીખા તીખા ભૂંગળા બટેટા, થેપલા, છાશ, ચા, રાઈવાળા મરચાં અને આ ચેસા. ચેસા તો આમાંથી કાંઈ નહીં ખાય પણ લેશે બધુંય, તમે જુઓ છે. અને પટપટ પટપટ તો એનું ચાલુ જ હોય. અને અહીંયા જો અમારા રૂમની હાલત જુઓ તમે, અને ભાઈને રમાડે છે કેવી રીતે, આમ જુઓ તમે, દાદુ ને દીકરી બે, જો આમ જો. અને આ છે લચકો, મતલબ અડદિયા બનાવેલા છે, એનાથી કંટાળી ગયા છીએ એટલે અમે ગરમ કર્યા છે અને ગરમ. અને આ જો ચેસા, વળી કંઈક નવું. આ છે ને એક નંબરનું વાંદરું છે અમારા ઘરનું. આ જો કોથળા દોડ કરે છે છે ને. હાલો, પાછા બેસી ગયા છીએ અમે નાસ્તો કરવા પ્રખ્યાત બાબુભાઈના ઘૂઘરા. કમેન્ટ કરજો મિત્રો, કોને કોને ઘૂઘરા જામનગરના ભાવે છે ને ક્યાંના ક્યાંના ભાવે છે, મતલબ કે કયા કયા ફેમસ છે, બરાબર છે. અને જો મોમોસ, ઓહ, સ્ટીમય છે અને આ કુરકુરે મોમોસ છે. અને હું એમાં કુરકુરે મોમોઝની અંદર હમણાં જો તીખી સિંગ નાખીશ ને ગળી ચટણી નાખીશ. અને હા જો આ મારા વડાપાવા, વડાપાવ મારા ફેવરેટ છે. અને છાશ તો ખરી જ સાથે. જો આ મેં મોમોઝની અંદર ગળી ચટણી ને તીખી સિંગ નાખ્યું છે અને હું ખાઉં છું. અને એન્જલને એ જરાય નથી ગમતું જો.